કચરો કલેક્ટ કરવા માટે જે ડોર ટુ ડોર ગાડી ગામમાં કચરો એકત્ર કરવા માટે આવે છે તે મુખ્ય માર્ગો પર જ કચરો એકત્ર કરે છે અને અંદરના વિસ્તારમાં કચરો એકત્ર કરવા જતી નથી, જેથી સુવિધા મળતી નથી, પ્રજા નિરાશ છે. આમ તંત્ર પણ કંઈ જ કાર્યવાહી કરતું નથી અને જાણે કોઈ પૂછવા વાળું જ નથી તેમ તંત્ર ચાલે છે.
સોમનાથ પ્રભાસ પાટણમાં વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકાની ઘોર બેદરકારી અને ઉદાસીનતા સામે આવી છે. ગામમાં ગંદકી કચરાના ઢગલા કચરો કલેક્ટ કરવા માટે જે ડોર ટુ ડોર ગાડી ગામમાં કચરો એકત્ર કરવાનું કામ કરે છે તે માત્ર મુખ્ય માર્ગો ઉપર ઝડપથી આંટો ફેરો મારી જતી રહે છે. અંદરના વિસ્તારમાં અત્યાર સુધી કચરો કલેક્ટ કરવા જતા વાહનો હવે કચરો લઈ જતા નથી, કારણ કે વાહન મોટું છે તેવું બહાનું કાઢે છે. લોકો સફાઈ વેરો સહિતના વેરાઓ નગરપાલિકાને ભરે છે, છતાં પ્રજાની સમસ્યાનું હલ કરવામાં નગરપાલિકા તંત્ર અને સભ્યોના પેટનું પાણી હલતું નથી. આમ જનતા વેરા તો ભરે છે, પણ પાલિકા દ્વારા સુવિધાના નામે શૂન્ય છે. સુવિધા મળતી નથી, પ્રજા નારાજ છે. સભ્યો તંત્રને ઢંઢોળવા કોઈ મહેનત કરતા હોય તેવું દેખાતું નથી અને રાજકીય પક્ષો ભાજપ અને કોંગ્રેસે તેના નગરપાલિકાના સભ્યો પાસેથી નગરપાલિકાના સભ્ય તરીકે પ્રજાને હાલાકી દૂર કરવા કોઈ કામગીરી થતી નથી અને જાણે કોઈ પૂછવાવાળું જ નથી તેમ તંત્ર ચાલે છે. આમ શાંતિનગર વિસ્તારમાં રોડ બનાવવા વારંવાર નગરપાલિકા તંત્ર કામગીરી કરે છે, પરંતુ માત્ર કાગળો ઉપર. આ વિસ્તારમાં નાના ભૂલકાઓની સ્કૂલ હોવાથી બાળકોને વરસાદમાં સ્કૂલે જતા કપડાં કીચડથી ભરાઈ જાય છે. પાણીના ખાબોચિયામાંથી પસાર થઈને જવાની ફરજ પડે છે. બાળકોને જૂના જમાના રસ્તાઓ જેવા ઉબડખાબડ રસ્તાઓ વાપરવો પડે છે.
તો હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. નવા સમાચારો માટે જોતા રહેજો Indianews Gujarat.